જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ચંદ્રથી નારીનો ગાઢ સંબંધ છે, તો નારીના માથાના વાળ અને ચંદ્રનું શું રહસ્ય છે તેના વિશે જાણશું. ચંદ્રથી નારીનો ગાઢ સંબંધ છે. લાંબા ઘટાદાર વાળ બળવાન ચંદ્ર દર્શાવે છે. પ્રાચીન ભારતની મૂર્તિઓને ધ્યાનપૂર્વક નિહાળીએ તો તમામ દેવી માતાજીની છબી હંમેશા લાંબા આભામય વાળથી સર્જાયેલી હોય છે. એક રહસ્યમય દ્વાર છે, જેના માધ્યમથી માનવ શરીરમાં દિવ્ય ઉર્જા પ્રવાહિત થાય છે. નારીના લાંબા વાળ એ શુભતાનું પ્રતીક છે. લાંબા વાળવાળી નારીને નસીબદાર માનવામાં આવે છે. ભારતીય નારી વ્રત પૂજાના સમયે માથાના વાળને ધોઈને ખુલ્લા રાખે છે. એની પાછળ ઊંડું રહસ્ય રહેલું છે. નારીના લાંબા વાળ માત્ર આભૂષણ જ નથી, એ મનની અસ્વસ્થ અવસ્થા, શરીરના લય અને ચંદ્ર ઉર્જાનું બાહ્ય પ્રતીક છે. એના માથાના વાળમાં ચંદ્રની રહસ્યમય શક્તિ પ્રવાહિત થાય છે. આ પ્રભાવ અતિ સૂક્ષ્મ છે. માનવ શરીર દરરોજ ચંદ્રના પ્રભાવથી ધીરે ધીરે ઉર્જાવાન બને છે. નારી, ચંદ્ર અને એના વાળ આ ત્રણેય અદૃશ્ય બંધનથી જોડાયેલા છે. પૂર્ણિમાના દિવસે એની અસરમાં વૃદ્ધિ થતી હોય છે. નારીની આ વાસ્તવિક આભા એના માથાના લાંબા વાળના કારણે ચમકે છે, કારણ કે એના વાળમાં ચંદ્રમાની રહસ્યમય શક્તિ નિવાસ કરે છે. જ્યારે ચંદ્રની ઉર્જા તીવ્ર બને છે ત્યારે વાળોમાં ભીનાશ અને કોમળતાની વૃદ્ધિ થાય છે. જ્યારે ચંદ્ર પ્રભાવ ક્ષીણ થાય છે ત્યારે શુષ્કતા અને રૂખાપણું જોવા મળે છે. આ વાળ ઉર્જાને સંચિત રાખે છે, અર્થાત લાંબા વાળને પ્રાણ અને ઉર્જાનો સંગ્રહ માનવામાં આવે છે. ઋષિ મુનિઓ, યોગીઓ પોતાની લાંબી જટા સૌંદર્ય માટે નહીં, પરંતુ જટા દ્વારા ઉર્જાને સુરક્ષિત રાખતા હતા. બદલાતી ચંદ્રની કળાઓ સાથે શરીર અને મનની દશા પણ બદલે છે. ચંદ્રને પ્રાચીન સમયથી મન, ભાવના અને સૌંદર્યનો કારક માનવામાં આવે છે. એ મહાદેવના માથાનો મુકુટ છે. પૂર્ણિમાનો ચંદ્ર શીતળ કિરણોને પ્રસારે છે ત્યારે પશુ, પક્ષી, સમુદ્ર પણ થનગને છે. દરેકના હૃદય પર એની ગૂઢ અસર થતી હોય છે, પરંતુ નારી જાતિ પર એનો પ્રભાવ વિશેષ રૂપે જોવા મળે છે. નારીનું શરીર નારીનું શરીર આધારિત મન અને તેના જીવનનું અદૃશ્ય સૂત્ર ચંદ્રમા ઉપર આધારિત હોવાથી એની અસર વધુ જોવા મળે છે. આપણે વાળને રૂપ અને રંગનું આભૂષણ માનીએ છીએ, પરંતુ વાસ્તવમાં એ ચંદ્ર શક્તિનું સજીવ પ્રતિબિંબ છે. ભારતીય પરંપરામાં નારીના માથાના કાળા ઘટાદાર લાંબા વાળને દેવી ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. જો આપણે પ્રાચીન ગ્રંથો પર દ્રષ્ટિપાત કરીએ તો વેદો અને ઉપનિષદોમાં ચંદ્રને સૌમ્ય, શીતળ, શાંત અને જીવનદાયી શક્તિના રૂપમાં વર્ણિત કરવામાં આવ્યો છે. આયુર્વેદમાં તો સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ચંદ્રમા જળ અને મનનો સ્વામી છે. શરીરમાં જે તરલ પદાર્થ છે, રસ અને પ્રાણ પ્રવાહિત છે, એના પર ચંદ્રમાનું સૂક્ષ્મ નિયંત્રણ રહેલું છે. તો લાંબા, ચમકદાર, ઘટાદાર વાળની સુંદરતા એ ચંદ્રની ઉર્જાના પ્રવાહનું માધ્યમ છે. આપણી સુંદરતા એ ચંદ્રની ઉર્જાના પ્રવાહનું માધ્યમ છે. આપણી દેવી દેવીઓના ચિત્ર પણ ધ્યાનથી જોવામાં આવે તો બધી જ દેવીઓના વાળ છૂટા અને લાંબા જોવા મળશે. એ સંકેત છે કે દિવ્યતાની સાથે ચંદ્ર ઉર્જાનો મેળ કેટલો ઊંડો છે. આમ એક ઊંડો આધ્યાત્મિક સંદેશ છુપાયેલો છે. આજે આ ગુપ્ત રહસ્ય ભૂલાઈ ગયું છે. લાંબા વાળ જીવનની શક્તિને પ્રબળ બનાવે છે, તેમજ ઉર્જાના પ્રવાહને પણ સંતુલિત બનાવે છે. એનું બ્રહ્માંડીય ઉર્જાથી સીધું જોડાણ રહેલું છે. લાંબા વાળને આધ્યાત્મિક શક્તિ અને ઉર્જાના સ્ત્રોત માનવામાં આવે છે. પૂર્ણિમાની રાત્રિના ચંદ્ર જ્યારે પોતાની અધિકતમ રોશની ફેંકે છે તો વાળની કોશિકાઓ વધુ સક્રિય બને છે. એનાથી પોષણ અને ચમકમાં પણ વૃદ્ધિ થાય છે. આ કારણે પ્રાચીન સમયમાં નારીએ ચંદ્રમાની રોશનીમાં વાળને ખુલ્લા મૂકીને બેસતી હતી. આ પ્રકૃતિથી સીધી ઉર્જા પ્રાપ્ત કરવાનો ઉત્તમ પ્રયોગ છે. પૂર્ણિમાની રાતના ચંદ્રકિરણો જ્યારે છૂટા વાળ પર પડે છે ત્યારે મન શાંત, શુદ્ધ, ચિંતન ઊંડું બને છે અને ભાવનાઓ સંતુલિત થાય છે. જ્યારે રાત ચંદ્ર ઉર્જાની લહેરોથી ભરેલી હોય છે, જ્યારે આ વાળ સીધા ચંદ્રમાની શક્તિને ગ્રહણ કરે છે, તે એન્ટેનાનું કામ કરે છે. સ્ત્રીને ચંદ્રનું સંતાન પણ કરવામાં આવે છે. લાંબા વાળ એ પ્રાકૃતિક ઉપકરણ છે. એ બ્રહ્માંડના તરંગોને ગ્રહણ કરીને આત્મા સુધી પહોંચાડે છે.
એ દ્રશ્ય ઉર્જાનું માધ્યમ છે. વાળ જીવિત તંતુ છે. તેના માધ્યમથી શરીરમાં સૂક્ષ્મ ઉર્જા ઉત્પન્ન થાય છે. એનું જતન કરવું જરૂરી છે. પૂર્ણિમાની રાત્રે ચંદ્ર પૃથ્વીની નજીક આવી જાય છે. એની ચાંદનીમાં ઉજ્જવળતા હોય છે. એમાં ઔષધીય ગુણો હોય છે. ચંદ્રમાંથી અમૃતતુલ્ય ઉર્જાની વૃષ્ટિ થાય છે. ત્યારે છૂટાવાળ કરીને ચાંદનીમાં બેસવાથી ઘણા શારીરિક, માનસિક લાભો થાય છે. હર હર મહાદેવ.